બીજો એક પ્રશ્ન હોય છે ત્રિકોણમિતિનો, એના ખૂણાઓનું મૂલ્ય, કે ખૂણાઓના મૂલ્યને યાદ કઈ રીતે રાખવા. સૌથી મોટો પ્રશ્ન બધાનો આ જ હોય છે કે ખૂણાઓના મૂલ્ય યાદ કઈ રીતે રાખવા. તો પહેલાં ખૂણાના મૂલ્યને યાદ રાખવા માટે એક કિંમત તો આપણે તૈયાર કરવી જ પડે છે. ધારો કે આપણે સાઇનને તૈયાર કરી દઈએ તો સાઇનને પણ એક રીત છે કે પહેલાં 0 લખો, પછી 1 ભાગ્યા 2 લખો, પછી 2ને શું લગાવી દો? વર્ગમૂળ, પછી એ વર્ગમૂળ ઉપરની સંખ્યાને આપો ને 3 લખો, તો કે વર્ગમૂળમાં 3 ભાગ્યા 2 અને 1. હવે જ્યારે આપણે સાઇનની કિંમત લખી દઈએ, એક્ઝેક્ટ એની ઉલટી કરી દેવાની કોસમાં, એટલે કે જે સાઇનમાં હતી એ પાછળ જતી રહીને આખી આખી સંખ્યા ઉલટી થઈ જશે. એટલે કે છેલ્લી સંખ્યા પહેલી 1, પછી આવશે અંડરરૂટ 3 ભાગ્યા 2, પછી 1 ભાગ્યા અંડરરૂટ 2, પછી 1 ભાગ્યા 2 અને પછી 0. હવે આપણને બેની તો કિંમતો મળી ગઈ છે, બીજા ચારની કિંમતો કઈ રીતે શોધીશું? તો કે ટેન માટે આપણે શું સૂત્ર તૈયાર કર્યું હતું? સાઇન ભાગ્યા કોસ. સાઇન ભાગ્યા કોસ એટલે કે સાઇન અને કોસનો શું કરી દો? ભાગાકાર, એટલે કે 0 ભાગ્યા 1. હવે જો હું 0 ભાગ્યા 0 ભાગ્યા 1 કરું તો સંખ્યાનો જવાબ આવતો નથી, એના કારણે શું જવાબ આવશે? 0. હવે 1 ભાગ્યા 2 અને અંડરરૂટ 3 ભાગ્યા 2, ભાગાકારવાળી ભાગાકાર સંખ્યા એક જેવી હતી, બે બે ઉડી ગયા, કયા વધ્યા? બરાબર 1 ભાગ્યા અંડરરૂટ 3. એટલે હું શું લખીશ અહીંયા જવાબ? 1 ભાગ્યા અંડરરૂટ 3. હવે આવી ગયું 1 ભાગ્યા અંડરરૂટ 2, 1 ભાગ્યા અંડરરૂટ 2, અંડરરૂટ 2 અંડરરૂટ 2 ઉડી ગયું. કઈ રીતે ઉડ્યું? તો કે ભાગાકારનું ભાગાકારમાં નીચે ઉતરીને જતું રહેશે, પછી આ એકનો એક અને ભાગાકારનું એ ભાગાકારમાં ઉપર ગુણાકારમાં, એટલે અંડરરૂટ 2 અંડરરૂટ 2 અંડરરૂટ 2 ઉડી જશે અને શું વધશે? ખાલી 1. એના કારણે જવાબ શું આવશે? 1. હવે અંડરરૂટ 3 ભાગ્યા 2 અને 1 ભાગ્યા 2 આ રીતે આવશે. તો જુઓ અહીંયા બે બે ઉડી ગયા, શું વધશે? એકલો અંડરરૂટ 3. એટલે અહીંયા જવાબ શું આવશે? અંડરરૂટ 3. હવે 1 ભાગ્યા 0, આજ સુધી આનો જવાબ શોધાણો નથી, એટલે કે આ શું છે? અવ્યાખ્યાયિત છે. શું છે? અવ્યાખ્યાયિત, એટલે કે હું ડેશ પણ કરી શકું છું. હવે કોટમાં શું હોય? જે લખ્યું છે ટેનનું એનું એક્ઝેક્ટ શું કરી દો? ઊંધું, એટલે કે અવ્યાખ્યાયિત, પછી અંડરરૂટ 3, એકનો એક, 1 ભાગ્યા અંડરરૂટ 3, 0. હવે કોસેકની વાત કરીએ. જો યાદ રાખવાની કે પહેલી કિંમત હોય એમાં બીજી કિંમત એક્ઝેક્ટ એની ઉલટી હશે. તમારે આ 0, 30, 45, 60, 90 અને sine, cos, tan, cot, cosec અને સેક અને લાઇનમાં યાદ રાખવા પડશે. તો કોસેક માટે શું સૂત્ર આવશે કે 1 ભાગ્યા સાઇન, એટલે કે સાઇનનું શું કરી દે? ઊંધું. સાઇનનું ઊંધું કરીએ તો કે 0 ભાગ્યા 0, શું જવાબ આવશે? 0. 0 ભાગ્યા 1 એટલે શું આવશે? 0. પછી 1 ભાગ્યા 2, 1 ભાગ્યા 2નું ઊંધું શું થાય? 2. 1 ભાગ્યા અંડરરૂટ 2નું ઊંધું શું થાય? વર્ગમૂળમાં 2. અંડરરૂટ 3 ભાગ્યા 2નું ઊંધું શું થાય છે? 2 ભાગ્યા વર્ગમૂળમાં 3. અને 1 ભાગ્યા 1 એક ભાગ્યા એકનું ઊંધું શું થશે? એક જ થશે. અહીંયા અવ્યાખ્યાયિત આવે છે, કારણ કે આપણે જીરો ભાગ્યા એક કરીએ તો ભાગાકાર થતો નથી. સેક, હવે સેકમાં શું કરીશું? કોસેકનું ઊંધું એટલે એક, બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં બે, બે અને ડેશ. એક્ઝેક્ટ કોસેકનું શું કરીશું? અને ઊંધું.